Kheda જિલ્લાના વસો તાલુકાના કલોલી ગામમાં ગ્રામ પંચાયત સામે આવેલા લગભગ 100 વર્ષ જૂના વૃક્ષને કાપી નાખવામાં આવતા ભારે વિવાદ ઊભો થયો છે. ગ્રામજનોએ સરપંચ અને ડેપ્યુટી સરપંચ પર પૈસા કમાવાની લાલચમાં વૃક્ષ કાપવાનો આક્ષેપ કરી મામલતદાર સમક્ષ લેખિત રજૂઆત કરી છે. ફરિયાદ બાદ તંત્ર દ્વારા બંને પક્ષોની સુનાવણી હાથ ધરવામાં આવી. આ મામલે હાલમાં સામુ પક્ષ તરફથી કોઈપણ સ્પષ્ટતા આપવામાં આવી નથી. જોકે સુનાવણી પૂર્ણ થયા બાદ તેઓ પોતાનો પક્ષ રજૂ કરશે તેમ જણાવ્યું છે. હવે તંત્ર દ્વારા તપાસ બાદ શું કાર્યવાહી થાય તે તરફ ગ્રામજનોની નજર મંડાઈ છે.
જી સર, તમારું નામ અને પરિચય.
મારું કમલેશભાઈ ભાસ્કરભાઈ પરમાર, કારોબારી ચેરમેન, વસો તાલુકો.
જે વૃક્ષ છેદનનો વિવાદ હતો, આજે એ બાબતે સુનાવણી હતી, શું છે?
એ સાહેબ, આ 6 મહિનો ચાલે છે અને વેચ્યું છે એ પાકું પ્રૂફ છે અમારી જોડે અને ટોટલી એવિડન્સ અમે આપ્યો છે. અને આજે મુદતમાં પેલા વેપારીના છોકરા એવું કહ્યું કે અમે કાપ્યો નથી અને અમે મજૂરી આવ્યા હતા, બરાબર? તો કાયદેસરનું સાચું છે એમાં તો પછી જે છે એ પાકું હોય ને એમ, બરાબર છે?
100 વર્ષ જૂનો લીમડો હતો.
100 વર્ષ જૂનો લીમડો, હા. કોઈ 100 વર્ષમાં કોઈ
તેની સાથે બીજા કેટલા વૃક્ષોનું છેદન કરેલું છે એમાં જેનો
આની સાથે એમણે એક બીજી ગોરસ વાંબલી હતી રોહિત વાસાગર, એ પણ વેચેલી. પણ આ લીમડાનું મેં મામલતદારને ફોન કરીને બંધ રખાયું. એમાં રક્ષાબંધન ઉપર રજાઓ હતી 4, એમાં તલાટી પોતે રજા ઉપર ગયા હતા અને તલાટી રજા ઉપર ગયા હતા એટલે ફરી મેં મામલતદારને ફોન માર્યો એટલે તલાટી સાહેબે, મામલતદાર સાહેબે તલાટી સાહેબને ફોન માર્યો અને તલાટી સાહેબને ફોન માર્યો એટલે સીધું એમણે ફરી બંધ રખાયું કાપવાનું. એટલે આ બચવા માટે અમણે સમસાનમાં અડધો નાખ્યા અને અડધો લીમડો અહીંયા આગળ દફતરે કર્યો. અને બીજી વસ્તુ કે અહીંયા આગળ લગભગ 201 પોપટ વસવાટ કરતા ઉપર લીમડા ઉપર, એટલે કોઈ નડતું નહોતું. પણ આ લોકોએ કાયદેસર વેચી અને આ વેપારી મિત્રાલના વેપારી છે ઇમરાનભાઈ વેપારીને વેચ્યું છે આ લોકોએ અને 35,000માં કિંમત કરી અને આ વેચ્યું. અને પછી આ મેટર બની એટલે આ લોકોએ દફતરે કર્યું. પ્રૂફ, પાકું પ્રૂફ હતું અમારી જોડે, એટલે પાકું પ્રૂફના આધારે પછી હમણાં આ લોકોએ તાત્કાલિક ધોરણે શું કર્યું કે બધું આ જે છે એ અહીંયા આગળ દફતરે કરાવી દીધું. તલાટી તાત્કાલિક આવી ગયા. તલાટી તો ઓલરેડી હતા જ નહીં, રજા ઉપર હતા એ ભાઈ.
આજે સુનાવણી હતી, શું થયું?
આજે સાહેબ એવું કોઈ પેલા વેપારીને બોલાયા એના છોકરાને, એટલે એ છોકરાએ એવું કહ્યું કે ભાઈ અમે મજૂરી આવ્યા હતા, તો સાચી પ્રૂફ છે અમારે જો આપવું અને ટોટલી એવિડન્સ અમે આપ્યો છે મામલતદાર સાહેબને, બરોબર છે? તો હવે પછી જે છે એ તમે સાચું કરો ને, અત્યારે પછી બીજું આ જે ચાલે છે એ બધું ખોટું, એનો કોઈ મતલબ નહીં એમ.
જી, તમારું નામ?
મારું નામ અશોકભાઈ પરબતભાઈ બારિયા છે.
વૃક્ષ છેદનનો મામલો છે, આજે સુનાવણી હતી.
આજે તો અમને તારીખ જ આપી છે સાહેબ, પણ અગાઉના સમયમાં મેં મારી સવાલ જવાબ કરેલા, જે ઘડીએ મેં સાહેબને ચોખ્ખું કહેલું કે આ બોડીએ જ કપાયેલું છે અને હાલમાં જે મુદતો પડી આમાં સુરેશભાઈ જે મંદિરના પૂજારી છે એ તો ખોટે ખોટો આરોપ જ ખેંચી લે છે કે મેં કરાવ્યું, એવું છે જ નહીં એમ. અને હાલ જ્યારે જે કપાયું વૃક્ષ જે ઘડીએ તલાટી સાહેબ ગેરહાજર હતા, તો એમને ગેરહાજર રહેવા દરેક તારીખોએ એક પ્રશ્ન બતાવવો જોઈએ કે હું ગેરહાજર હતો તો ગેરહાજર જ મારો સવાલ હોય. આજે 22મી તારીખે એમણે સ્ટેટમેન્ટ આપ્યું છે કે ભાઈ હું હાજર હતો, તો આ તલાટી સાહેબનો આ પ્રશ્ન બદલાયો કેમ? જો ગેરહાજર હોય તો ગેરહાજર જ એમને કહેવું જોઈએ. મારી તો માગણી એ જ છે કે તમે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને ખુલ્લી વાળો ને, દબાવો છો કેમ?
Tushar Pandya, Divyang news, Nadiad, Kheda.